ખેડૂત મિત્રો નમસ્કાર. અને આજે આપણે થોડીક ટ્રેક્ટર વિશે થોડીક માહિતી આપશું. આપણી પાસે છે 3602 ન્યુ હોલેન્ડ 50 HP power steering, બરાબર. એટલે 3602 ટ્રેક્ટર આમ તો સારું આવે હાંકવામાં, તાકાત બાકાતનું પણ સારું આવે. હળ હાંકવા હોય, દાંતે હાંકવી હોય કે ઓટોમેટિક વાવણીઓ હાંકવો હોય, રોટાવેટર તથા ગમે તે કામમાં તાકાતનું વધારે આવે. એટલે આજે થોડીક એના વિશે કંઈક અમારા વિડીયોના માધ્યમથી તમને પણ શીખવા મળે અને તમારા થકી અમને પણ કંઈક આની અંદરથી શીખવા મળે. તો પ્રથમ પહેલાં તો ન્યુ હોલેન્ડ 36 2માં જે એન્જિનનું ઓઇલ નાખવાનું હોય તે અહીંયાથી નાખવાનું હોય છે અને તમે એમ ફેરવો એટલે જો આ ખુલી જાય, અહીંથી ઓઇલ નાખવાનું હોય છે. અને આની અંદર ઓઇલ તમે જુઓ કે તમને લખેલું દેખાતું છે કે પહેલો ખાંચો મેક્સિમમ એટલું તો હોવું જ જોઈએ, પણ બીજો ખાંચો ઉપરનો દેખાય આ એટલું ઓઇલ તો અંદર એન્જિનમાં હોવું જ જોઈએ. જો નીચલા ખાંચે હોય તો ટ્રેક્ટર ચાલે ખરું, પણ ગરમ થાય, એન્જિન ચોંટવાની શક્યતા રહે. એટલે અહીંથી એન્જિનનું ઓઇલ જાય. તે પછી ક્લેજની વાત કરવા જઈએ તો આ છે ક્લેજ. એટલે ક્લેજમાં જો ક્લેજ તમારે ફૂલ ટાઈટ કે ઢીલી હાવ થઈ જાય તો આ નટ રહી, આનાથી તમે એનું એડજસ્ટ સેટિંગ કરી શકો છો. લાંબુ કરવું તો લાંબુ, ટૂંકી કરો, ઢીલી કરો, ટાઈટ કરો તો અહીંથી થઈ જાય. એટલો તો ખેડૂત મિત્રોનો અનુભવ હોય જ. અને આગળ બીજું, આની તો તમને ખબર જ હશે, વોલ્ટીનેટર એટલે કે જે પટ્ટી ઢીલી થઈ જાય તો અહીંયાથી ટાઈટ થઈ શકે અને વધારે ટાઈટ થઈ ગઈ હોય તો અહીંયાથી ઢીલી પણ કરી શકે. અત્યારે તો કમ્પ્લીટ છે. અહીંથી આમ તમે આંગળી નાખીને આમ દબાવો એટલે તમને ખબર પડી જાય કે પટ્ટી ઢીલી છે કે ટાઈટ. અહીંયાથી પટ્ટી ટાઈટ ઢીલી થઈ શકે. અને આગળ બતાવું. હવે આ બાજુ જ્યારે આ ડંકી કહેવામાં આવે છે આને દેશી ભાષામાં, તો જ્યારે તમે ડીઝલ ફિલ્ટર બદલાયું હોય, ટ્રેક્ટર સર્વિસ કર્યું હોય કમ્પ્લીટ, ડીઝલ ફિલ્ટરને બધું કમ્પ્લીટ કરે, તો આનાથી તમે એર પણ કાઢી શકો છો અને એર આવી ગયો તો એર આનાથી નીકળી જાય, ફિલ્ટર ભરવામાં પણ કામ આવે, બરાબર. અને અહીંયા જે આ એક ફિલ્ટર આપેલું છે, તમે જુઓ કે આની અંદર કચરો, પાણી એ બધી જ વસ્તુ આની અંદર રોકાઈ જાય, આથી આગળ ન જાય, આની અંદર રોકાય. એટલે નીચે આ નટ છે એ તમે ઢીલી કરો એટલે અહીંયાથી કચરો બચરો બધું નીકળી જાય. હવે અહીંયાથી છે આપણે હાઇડ્રોલિક સેટ આ છે. તમે આને હાઇડ્રોલિક અધર ઉપાડીને આ વાલ બંધ કરી દો એટલે હેઠે ન ઉતરે, અને નીચે ઉતરેલું હોય ને બંધ કરી દો તો અધર ન ઉપડે. અને આ છે હાઇડ્રોલિકની પાછળ જે દાંતી હોય, હળ હોય, એને ધીમેથી મેલવા કે વધારે એકદમ ઝડપથી મેલવા એ અહીંથી સેટિંગ થઈ જાય. અને તમે ધીમું કરો તો હળવે હળવે ઉતરે, અને ફૂલે ફૂલ જો ખોલી નાખો તો ઘાએ ઘા ઉતરી જાય. બાકી આ છે ગેર લીપ. આ પીળી લીપ રહી ઉપાડવા બેહારવા માટેની, અને બાકી જે તમને આ લાલ લાલ લીપ દેખાય એ લાલ લીપથી તમે જેટલો તમારે હળ હાંકતા હોય કે ગમે એમાં વધારે દબાવીને હાંકવું હોય, ઊંધું બેહારવું હોય તો એ લાલ લીપથી તમે કંટ્રોલ કરી શકો. તો ખેડૂત મિત્રો, ટ્રેક્ટરની અંદર તો ઘણી બધી એવી વસ્તુ અલગ અલગ પ્રકારની આવતી હોય છે, આપણે જે શીખવા લાયક હોય. જય જવાન, જય કિસાન.